મહાશિવરાત્રી સજોદના ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે રાત્રીના 12 કલાકે મહાઆરતીમાં ભક્તોની ભીડ જોવા મળી અને અતિ પૌરાણિક મંદિર ચંદ્રમૌલેશ્વર મંદિરને ચાર પ્રકાર પૂજા સહિત ધાર્મિક પ્રસંગ ઉજવણી. સજોદ સ્થિત સિદ્ધનાથ મહાદેવ ખાતે રાત્રિના મેળો જામ્યો. મંદિર ખાતે ચડાવેલા ઘીના કમળ આકર્ષક કેન્દ્ર બન્યું. જટા છોડી બિરાજેલા ભગવાન શિવના મુખારવિંદના ઘીના કમલના દર્શનાર્થ ભક્તોએ હજુમું જોવા મળ્યું.
સજોદ સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે યોજાતા શિવરાત્રીના રાત્રિના મેળો જામ્યો હતો. મંદિર ખાતે ચઢાવેલ ઘીના કમળે આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. જટા છોડી બિરાજેલા ભગવાન શિવના મુખારવિંદના ઘીના કમલના દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા. તો નવા શિવાલય ખાતે પણ ઘીના કમળ અને પુષ્પોની રંગોળીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. રોશનીનો ઝગમગાટ સાથે રાત્રિના મેળાની આહલાદકતા સર્જી હતી. તો મોડી રાત્રિ સુધી ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે ભક્તોએ દર્શનનો લહાવો સાથે મેળો મહાલ્યો હતો.
શ્રી ગણેશાય નમઃ. શ્રી સિદ્ધનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. આકાશે તારકં લિંગમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલમ ત્રયલિંગ નમોસ્તુતે. આપણે અહીં જે ઉભેલા છે એ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરનો ઉલ્લેખ નર્મદા પુરાણની અંદર પણ છે અને બીજા અનેક ગ્રંથોમાં આપેલો છે. તો આ મંદિરનો આપણે ટૂંકમાં ઇતિહાસ જોઈએ તો ભાઈ, એક વખત બ્રહ્માજી અને વિષ્ણુ વચ્ચે થોડો વાદ વિવાદ થયો. બ્રહ્માજીને એવું લાગ્યું કે ભાઈ, મેં બધા આખી સૃષ્ટિનું નિર્માણ કર્યું એટલે સૌથી મોટો હું છું, એટલે મોટો હું જ ગણાવું. ત્યારે વિષ્ણુ ભગવાન એવું કહે છે કે જ્યારે હું બધાનું પાલન કરું છું તો પાલન કરનાર મોટો કહેવાય. એટલે આ બે વચ્ચે જે બ્રહ્મા વિષ્ણુ વચ્ચે જે વિવાદ ચાલતો હોય તે વખતે બંને બ્રહ્મા અને વિષ્ણુજી શિવજીની પાસે ગયા અને શિવજી પાસે ગયા ત્યારે શિવજીએ તે વખતે એક વિરાટ જ્યોતિનું સ્વરૂપ ધારણ કર્યું અને બ્રહ્માજીને કીધું, તમે મારા મસ્તકની પૂજા કરી આવો. અને શિવજીને એવું કીધું કે તમે મારા ચરણ, વિષ્ણુ ભગવાને એવું કીધું કે તમે મારા ચરણોની પૂજા કરી આવો. વિષ્ણુ ભગવાન ઘણા વર્ષો થયા એટલે નીચે ગઈને ઉપર આવી ગયા અને શિવજીને પ્રાર્થના કરી કે ભાઈ, મને તમારો કોઈ અંત દેખાતો નહીં. પણ બ્રહ્માજી આવ્યા અને જૂઠું બોલ્યા કે ભાઈ, મેં તમારી પૂજા કરીને આવેલો છે અને સાથે સાક્ષીમાં ગાય માતાને લઈ આવ્યા. ગાય માતા પણ વચ્ચે મળ્યા એટલે બ્રહ્માજીનો ડર લાગ્યો સાપનો, એટલે ગાય માતા પણ અસત્ય બોલે એટલે ગાય માતાનું મુખ અપવિત્ર થઈ ગયું. એટલે આપણે ગાયની 13મા દિવસે એના પૂંછની પૂજા કરી છે એટલે મુખ અપવિત્ર થઈ ગયું. બ્રહ્માજી પણ અસત્ય બોલ્યા, જૂઠું બોલ્યા એટલે શિવજીને ક્રોધ ચડ્યો અને શિવજીએ એમનું જે મસ્તકથી અસત્ય બોલ્યા એ પાંચમું મુખ કાપી કાઢ્યું. એટલે બ્રહ્માજીની દરેક જગ્યાએ પૂજા બંધ થઈ ગઈ. બ્રહ્માજીએ ત્યાર પછી પુષ્કરમાં ગઈને તપ કર્યું અને ત્યાં પછી એમનું થોડું પાપનું નિવારણ થયું કે જ્યાં યજ્ઞ થતો હશે ત્યાં તમારી હાજરી નહીં હશે તો યજ્ઞનું ફળ ન મળશે. શિવજીને પણ પેલું બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું તો ફરતા ફરતા આ સજોદ ગામમાં આવ્યા. અહીંયા આવીને બધા યજ્ઞો કર્યા, આ બધા કુંડનું નિર્માણ કર્યું, આ કુંડમાં બધા તીર્થોનું આહ્વાન કર્યું, યજ્ઞ આગળ કર્યા, આ કુંડમાં સ્નાન કર્યું અને એમને પણ પેલા બ્રહ્માજીના મસ્તકનું છેદવાનું જે દોષ લાગેલો, પાપ લાગેલો, એમાંથી શિવજીને મુક્તિ મળે. એટલે આટલું પ્રાચીન સ્થળ છે અને અંકલેશ્વરથી આપણે લગભગ 10 કિલોમીટર દૂર આપણું આ સજોદ ગામનું સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. સિદ્ધનાથ મહાદેવ છે. ગામમાં બીજા પણ બળિયાદેવનું, બબરીકનું મહાદેવનું મંદિર છે. નીચે રાજેશ્વરી માતા છે અને આવું પ્રાચીન છે. અને નીચે જે મંદિર પ્રાચીન દેખાય છે કુંડ પાસે, તે ઘણા પહેલા સમયે છે તે બમ્મદ બેગડાએ છે તે લિંગને ખંડિત કરેલું અને ત્યાર પછી આ ઉપર નવું મંદિરનું નિર્માણ કરવાના છે. એટલે આ બધા વિધર્મીઓ દ્વારા ખંડિત કરેલું. એટલે આપણે નીચે જોઈશું તો નીચે પણ એક આપણને એક બહુ વિશાળ શિવલિંગ દેખાય છે અને તે ખંડિત સ્વરૂપમાં દેખાય છે. એટલે આવો પ્રાચીન ઇતિહાસ છે અને એવા સિદ્ધનાથ મહાદેવનો આ મહિમા છે.